નમસ્કાર મિત્રો, કેમ છો? તારીખ આજે 25 સપ્ટેમ્બર 2025ને ગુરુવાર, ગુજરાતી તિથિ આસો સુદ અને ત્રીજ. આઈએ આજના મુખ્ય સમાચારમાં દેશભરના તમામ મોટા સમાચારો પર એક નજર કરીએ. ગુજરાતના અસ્તિત્વમાં આવશે 17 નવા તાલુકાઓ. આજની કેબિનેટમાં મળી સૈદ્ધાંતિક મંજૂરીઓ. સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં દેખાશે અસર. જ્યાં શ્વાસ લેવો પણ અશક્ય, પ્લેનના લેન્ડિંગ ગેરમાં છુપાઈને કાબુલથી દિલ્હી પહોંચ્યો 13 વર્ષનો અફઘાની છોકરો. વિદાય સમયે ચોમાસાનું રુદ્ર સ્વરૂપ, કોલકાતા અને મરાઠવાડામાં આભ ફાટ્યું, ચારે બાજુ પાણી પાણી. ગૃહિણીઓ માટે સૌથી મોટા રાહતના સમાચાર. કપાસિયા તેલ અને સિંગતેલના ભાવમાં ડબ્બે રૂપિયા 75નો ઘટાડો. ફરી ખેલૈયાઓની ચિંતામાં વધારો. ગુજરાતમાં 27થી 29 સપ્ટેમ્બર સુધીમાં ભારે વરસાદની આગાહી. 25 દેશો ફરનારી ઇન્ડિયન મહિલાને અમેરિકાના વિઝિટ વિઝા ન મળ્યા. ભારત અમારા પક્ષમાં છે, રશિયા સાથેના જંગ વચ્ચે યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીનું મોટું નિવેદન. જ્ઞાતિઝોનનું સંતુલન જાળવવા પ્રદેશ ભાજપ પ્રમુખનો તાજ જયેશ રાદડિયાના શિરે. રાજકોટ બારના સેક્રેટરી સંદીપ વેકરિયાએ રાજીનામું ધરી દીધું, જૂથ વિવાદ ઉભરીને બહાર આવ્યો. ટ્રમ્પે રશિયાના યુદ્ધ માટે ભારત પર નિશાન સાધ્યું, વધુ ટેરિફ લગાવવાની ધમકી આપી. ઓમ શાંતિ ઓમ. યુએનમાં દુનિયાના સૌથી મોટા મુસ્લિમ દેશના રાષ્ટ્રપતિનું સંબોધન ચર્ચામાં, ઇઝરાયેલને પણ ખુલ્લું સમર્થન આપ્યું. સુરતમાં ગરબામાં રોબ જમાવતો નકલી પીએસઆઈ ઝડપાયો, ડીસીપીની નજરે સડી જતા ભાંડો ફૂટ્યો. દિવાળી પહેલા રેલવે કર્મચારીઓને મોદી સરકારની ગિફ્ટ, 1866 કરોડ રૂપિયાનું બોનસ મંજૂર કર્યું. ફાઇનલમાં જોઈશું, બે વાર હાર્યા પછી પણ પાકિસ્તાન ન સુધર્યું, શાહીન શાહ આફ્રિદીએ સૂર્યકુમારને પડકાર ફેંક્યો. શ્રીલંકાને 5 વિકેટથી હરાવીને પાકિસ્તાનની ફાઇનલમાં પ્રવેશવાની આશા જીવતી થઈ. બિહારમાં મહાગઠબંધન આવશે તો સરકારી કોન્ટ્રાક્ટરોને 50% અને મ્યુનિસિપલ ચૂંટણીમાં 30% અનામતનું આપ્યું રાહુલ ગાંધીએ વચન. 80 દિવસના જેલવાસ બાદ ચૈતર વસાવા મુક્ત, ઈસુદાન ગઢવી સહિત સમર્થકોએ ઢોલ નગારા સાથે સ્વાગત કર્યું. ભાજપના નેતા વિનય કટારિયાએ કહ્યું, મુસ્લિમોએ અયોધ્યા છોડી દેવું જોઈએ, ત્યાં કોઈ મસ્જિદ નહીં બને. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે H-1B વિઝાની ફી વધારતા જર્મનીએ ભારતીયો માટે ખોલ્યો દરવાજો. કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાઅર્જુન ખડગેએ કહ્યું, ભાજપ નીતિશ કુમારને બોજ માને છે, પીએમના મિત્રએ દેશને સંકટમાં નાખ્યો. કોંગ્રેસના પ્રમુખ જીતુ પટવારીએ કહ્યું, ગાયના નામે મત માંગતો ભાજપ ગૌમાંસ પર જીએસટી નાબૂદ કરીને નિકાસને પ્રોત્સાહન આપે છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ગુજરાતીઓને આપ્યા મોટા ખુશખબર, 2-3 મહિનામાં ઘટશે વીજળીના બિલ.
દર્દીઓને રાહત, ડાયાબિટીસ, ફેટ લીવર અને કેન્સર સુધીના રોગોની સારવાર 2 લાખ રૂપિયા સુધી સસ્તી થઈ. જીએસટી 2.0નો ધમાકો, નવરાત્રીના પહેલા દિવસે જ બજારમાં રેકોર્ડ બ્રેક ખરીદી. બનાસકાંઠાના ઈડરમાં લોકોએ ખાડામાં પૂતળું ઊભું કરીને ભાજપની ટોપી પહેરાવીને પાલિકાના શાસકો સામે રોષ વ્યક્ત કર્યો. રાજકોટમાં પદ્મિનીબા વાળાના પુત્રના રમકડાની રિવોલ્વર સાથે સીન સપાટા, પોલીસે કાયદાનું ભાન કરાવવા બે હાથ જોડીને માફી મંગાવી. પીએમ મોદીની મજાકથી ભાજપ ગુસ્સે, કોંગ્રેસના નેતાને જબરજસ્તી સાડી પહેરાવી. વડોદરામાં ગરબા ગ્રાઉન્ડમાં સ્ટોલ ચલાવતા અને સુરતમાં ઢોલ વગાડતા કલાકારો વિધર્મી નીકળ્યા. અમે રશિયા પાસેથી તેલ ખરીદવાનું બંધ નહીં કરીએ, જે કરવું હોય તે કરો, હેંગેરીનો ટ્રમ્પને કડક જવાબ. અયોધ્યામાં મસ્જિદ નિર્માણને મોટો ફટકો, અયોધ્યા વિકાસ સત્તામંડળ દ્વારા મસ્જિદ યોજનાને ફગાવી દેવાઈ. બિહાર ચૂંટણી પહેલા કોંગ્રેસ હરિયાણામાં કરશે મોટા ફેરફારો, ટૂંક સમયમાં નવા પ્રદેશ પ્રમુખની જાહેરાત કરવામાં આવશે. બંગાળની ખાડીમાં સક્રિય થયેલી સિસ્ટમ ગુજરાતને કરશે પાણી પાણી. ભરૂચ, સુરત, નવસારી, તાપી, ડાંગ અને વલસાડ જિલ્લામાં ભારે વરસાદની ચેતવણી. યુક્રેન યુદ્ધને ફંડ કરી રહ્યું છે ભારત અને ચીન, યુએનમાં ટ્રમ્પનો મોટો આરોપ, સાત યુદ્ધ રોકવાની લીધી ક્રેડિટ. ઇંગ્લેન્ડે એશિયા સિરીઝ માટે જાહેર કરી પોતાની ટીમ, આ ખેલાડીઓને સોંપી જવાબદારી. કોંગ્રેસે વોટ ચોરી પકડવા દેશવ્યાપી બૂથ રક્ષા પ્રોજેક્ટ શરૂ કર્યો, ચાર રાજ્યોમાંથી કરી શરૂઆત. રાજકોટમાં મહિલાઓની સુરક્ષા પર સવાલ, બાઇક પર જતા સખાએ જાહેરમાં યુવતીનો હાથ પકડ્યો. ભાજપમાં નવા સોગઠા ગોઠવાઈ રહ્યા છે, નવા નામનું લિસ્ટ લઈને આજે દિલ્હી જશે દાદા. આઝાદીની બીજી લડતની તૈયારી, 84 વર્ષ બાદ બિહારમાં કોંગ્રેસ કારોબારીની આવતીકાલે બેઠક. અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધતની કાર પર ધોકાથી હુમલો. અમિત ખૂંટ આપઘાત કેસના આરોપી અતાઉલ્લે કોર્ટમાં કહ્યું, બળજબરીપૂર્વક અનિરુદ્ધ સિંહને રાજદીપ સિંહનું નામ આપવા video રેકોર્ડિંગ કર્યો. રાજ્યની મહાનગરપાલિકાઓ ફરતા બનશે નવા રિંગ રોડ, ગુજરાત સરકારે 200 કરોડ રૂપિયા ફાળવ્યા. સુરતમાંથી ફરી એકવાર 5 કરોડનું તરતું સોનું ઝડપાયું, ત્રણ આરોપીની કરી ધરપકડ. દૂધસાગર ડેરીના ચેરમેન વિરુદ્ધ પશુપાલકોનું સંમેલન યોજાશે. દિવાળી પર ગિફ્ટ આપવાનું બંધ કરો, કેન્દ્રના તમામ મંત્રાલયો અને વિભાગોને નાણાં મંત્રાલયનો નિર્દેશ. મુખ્યમંત્રી મહિલા રોજગાર યોજના હેઠળ પીએમ મોદી 75 લાખ મહિલાઓના ખાતામાં 10,000 રૂપિયા જમા કરશે. રશિયા યુક્રેન યુદ્ધ કેવી રીતે સમાપ્ત થશે? ટ્રમ્પે યુએન મહાસભામાં જણાવ્યો અમેરિકાનો પ્લાન.
ખાલિસ્તાની પન્નુએ કહ્યું, દિવાળી પર અયોધ્યામાં અંધારું કરીશ, પંજાબમાં રહેવું હોય તો દિવાળી ન ઉજવતા. H-1B visa મુદ્દે શશી થરૂરનું કોંગ્રેસ કરતા જુદું વલણ, કહ્યું, નિરાશ થવાની જરૂર નથી, લાંબા ગાળે ફાયદો થશે. દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી સત્યેન્દ્ર જૈન પર ઈડીની કાર્યવાહી, કરોડોની સંપત્તિ જપ્ત. 25 લાખ મહિલાઓને મળશે મફત એલપીજી કનેક્શન, સરકારે ઉજ્જવલા યોજનાના વિસ્તરણને આપી મંજૂરી. બીજેપીના રાષ્ટ્રીય અધ્યક્ષની પસંદગી મુદ્દે સંજય રાવતના પ્રહાર. ગેરકાયદે બાંધકામ અને લીઝ મામલે અમદાવાદની સેવન ડે સ્કૂલને વધુ એક નોટિસ. રાહુલ ગાંધીએ કેન્દ્ર સરકાર પર બેરોજગારી અને ભ્રષ્ટાચારને પ્રોત્સાહન આપવાનો આરોપ લગાવ્યો. કોલકાતા જળમગ્ન, ભારે વરસાદને કારણે મેટ્રો સેવા ખોરવાઈ, વીજ કરંટથી પાંચ લોકોના મોત. ગોપાલ ઇટાલિયાએ કહ્યું, ભાજપમાં અભિમાન, દાદાગીરી, તંત્રમાં ભ્રષ્ટાચાર અને પ્રજાનું કોઈ સાંભળવા તૈયાર નથી, સરકાર સામે લોકોમાં તીવ્ર આક્રોશ. સોના અને ચાંદીના ભાવમાં ફરી ઓલ ટાઈમ હાઈ, ગોલ્ડમાં 2300 રૂપિયાનો ઉછાળો. મનીષ તિવારીની નેપો કિડ્સ પોસ્ટ પર રાજકારણ ગરમાયું, બીજેપીએ જોડ્યું રાહુલ ગાંધીનું નામ. ખરાબ રસ્તાઓના પ્રશ્ન પર ડીકે શિવકુમાર ભડક્યા, કહ્યું, પીએમના નિવાસસ્થાનની બહાર પણ ખાડા. વૈષ્ણોદેવી મંદિરમાં નવરાત્રીની ઉજવણી, પહેલા દિવસે 10,000થી વધુ ભક્તોએ કર્યા દર્શન.